ભાવનગર જિલ્લાના તમામ ગામોમાં કમોસમી વરસાદથી થયેલ પાકના નુકસાનની કામગીરી પૂર્ણ.
જિલ્લા ખેતીવાડી અધિકારી ભાવનગર. ઓક્ટોબર બે હજાર પચીસમાં ખાસ કરીને પચીસ ઓક્ટોબરથી ભાવનગર જિલ્લામાં વિવિધ જગ્યાએ જે કમોસમી વરસાદ હતો અને એ કમોસમી વરસાદના કારણે વધતા ઓછા અંશે તમામ તાલુકામાં વરસાદ હોવાના કારણે પાક નુકસાનીની જે રજૂઆતો મળેલ હતી અને પાક નુકસાનીની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં મહત્તમ કપાસ અને મગફળી પાકનું વાવેતર છે. આ ઉપરાંત શાકભાજીનું અને અન્ય પાકોનું પણ અને ખાસ કરીને ઘાસચારાનું અને ડુંગળીનું વાવેતર પણ કપાસ અને મગફળી ઉપરાંત ભાવનગરમાં થાય છે. તો બધા પાકોમાં પાક નુકસાનીની જે રજૂઆતો મળેલ હતી એ રજૂઆતો અન્વયે સરકારશ્રીની સૂચનાથી ભાવનગર જિલ્લામાં ગ્રામસેવક ખેતી, તલાટી કમ મંત્રી અને અન્ય વર્ગ ત્રણના કર્મચારીઓની આપણે ટીમ બનાવીને સર્વે કરવાની સૂચના આપવામાં આવેલ હતી. જેમણે ગામના સરપંચશ્રી અને અન્ય ખેડૂત આગેવાનો સાથે રહીને village as a unit survey કરવાની પ્રક્રિયાનો આરંભ કરેલ હતો અને અત્યાર સુધીમાં જે ભાવનગરના તમામ તાલુકા છે, દસ તાલુકા અને એક સિટી તાલુકો અને અગિયાર અગિયાર તાલુકામાં સમાવિષ્ટ છસો નવ્વાણું એટલે કે તમામ ગામોમાં સર્વેની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવેલી છે અને એનો સર્વેની પ્રક્રિયા પૂર્ણ કરીને જે રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને પછી રિપોર્ટના આધારે સરકારશ્રીમાં એ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.